ઘરમાં એક પણ શાકભાજી ના હોય અને તમને શાક બનાવવાની ઈચ્છા પણ ના હોય ત્યારે એક વખત આ ચટણી ચોક્કસથી ટ્રાય કરી જોજો. ખૂબ જ સિમ્પલ મસાલાથી આ ચટણી તમે બનાવશો ને એટલે રોટલી પણ ઓછી પડશે અને ઘરમાં બધાય વખાણ કરતા નહીં થાકે, એટલી ટેસ્ટી આ ચટણી બનીને તૈયાર થઈ છે. તો ચલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા ચટણી બનાવવા માટે ગેસ ઉપર આ રીતે મેં જાડા તળિયાવાળી કઢાઈ રાખી દીધી છે અને એની અંદર માપ મુજબ તેલ ઉમેરી અહીંયા મેં થોડી લસણની કળીઓ ફોલેલી રાખેલી છે, તો એને આપણે તેલ સાથે મિક્સ કરી દેવાની છે અને આપણે ફ્રાય કરી લઈશું. તો તેલની અંદર લસણની કળીઓ એકદમ સરસ રીતે સતળાઈ જાય ત્યાર પછી આપણે એને બહાર કાઢી લેશું. તો થોડીવાર આ રીતે આપણે એને પરફેક્ટ એકદમ સરસ રીતે શેકી લેવાની છે. તો જુઓ, 1થી 2 મિનિટ તમે આને શેકશો એટલે બ્રાઉન કલરની થઈ જશે. બ્રાઉન કલરની થઈને ત્યાં સુધી આપણે એને પ્રોપર રીતે કૂક કરવાની છે. તો જો અહીં તમે જોઈ શકો છો કે કળીઓ એકદમ પ્રોપર રીતે બ્રાઉન કલરની થઈ ગઈ છે અને ત્યાર પછી આ રીતે આપણે એને બહાર કાઢી લેશું. તો અહીંયા તમારે જો વધારે ચટણી બનાવવી હોય તો તમે વધારે લસણનો ઉપયોગ કરી શકો છો, નહીંતર તમારે આટલું ઇનફ છે. જો હવે આને આપણે સાઈડમાં કરી દઈશું અને હવે આપણે આગળની તૈયારી કરી લઈશું. અને હવે ત્યાર પછી એ જ કડાઈની અંદર એનું એ જ તેલ આપણે રહેવા દેવાનું છે અને અહીંયા મેં આ રીતે ટમેટાના 2 ભાગ કરી લીધા છે અને ટમેટાને પણ લસણની જેમ જ આપણે ફ્રાય કરી લઈશું. તો આ રીતે સૌથી પહેલાં એને આપણે ઊંધા ગોઠવવાના છે. તો અહીંયા જો મેં એકદમ પ્રોપર રીતે ટમેટાને ગોઠવી દીધા છે અને એને આપણે નીચે એકદમ સરસ એવા બ્રાઉન કલરના થઈ જાય ને ત્યાં સુધી આપણે એને કૂક કરીશું. અને અહીંયા મેં થોડા સૂકા લાલ મરચાં લીધેલા છે, તો એને આપણે ગરમ પાણીમાં સાઈડમાં પલાળી દેવાના છે, કારણ કે આપણે જો તેલમાં એડ કરશું ને તો વધારે પડતા બળી જશે, તો એટલા માટે હું આને સાઈડમાં પલાળી દઉં છું. તો હવે જુઓ, ટમેટાને આ રીતે આપણે સરસ રીતે સેટ કર્યા પછી 3થી 4 મિનિટ આમનામ જ એને કૂક થવા દેવાના છે. આપણે ગેસની ફ્લેમ છે એ આપણે સ્લો રાખવાની છે અને ઢાંકણ આપણે ઢાંકી દેવાનું છે. ઢાંકણ ઢાંકી અને 3થી 4 મિનિટ મેં તમને કીધું ને એમ આપણે પરફેક્ટ એને કૂક થવા દઈશું. તો અહીંયા લગભગ 3થી 4 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે ઢાંકણ ખોલી લઈશું અને ત્યાર પછી અહીંયા આપણે ટમેટાને પલટાવી લઈશું. અને ફરી વખત આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને કૂક થવા દઈશું, જેથી કરીને નીચેનો ભાગ છે એ પણ એકદમ પ્રોપર રીતે કૂક થઈ જાય. તો હવે આપણે ફરી વખત ઢાંકણ ખોલી લઈશું. તો હવે જુઓ, તમે અહીંયા જોઈ શકો છો કે ટમેટા એકદમ પ્રોપર રીતે કૂક થઈ ગયા છે અને વચ્ચે મેં એકવાર એને ફેરવી લીધા હતા. તો આ રીતે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું અને જો એની જે છાલ છે એ એકદમ આસાનીથી નીકળી જાય છે. જો આ રીતે તમે એને થોડા કૂક કરશો એટલે જો તો આવી રીતે આપણે બધા ટમેટાની જે છાલ છે એ કાઢી લેવાની છે. તો જો એક વખત તમે આવી રીતે પ્રોપર ચટણી બનાવશો ને તો એકદમ ડિલિશિયસ અને દમદાર આ ચટણી બનીને તૈયાર થશે મિત્રો. હવે આને આપણે સાઈડમાં કાઢી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે ટમેટામાં જે તેલ હતું ને એ છૂટું પડી ગયું છે. તો એ તેલ આપણે બિલકુલ ફેંકવાનું નથી, એની અંદર જ આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો હવે જે આ કૂક કરેલા ટમેટાં છે એને આપણે અલગ ડીશમાં કાઢી લઈશું. તો અહીંયા જુઓ, ટમેટાં અને લસણ એકદમ સરસ એવું સોફ્ટ થઈ ગયું છે. અને ત્યાર પછી અહીંયા આપણે આ રીતનું ભાજી મેશર લેશું અને એની મદદથી આપણે આ રીતે એકદમ સરસ રીતે એને મેશ કરી લેવાનું છે. તો આનાથી લસણની કળીઓ છે એ થોડી કડક પડે છે, તો હું બીજી વસ્તુથી આને મેશ કરું છું. જો આ રીતનું છે ને એ મારી પાસે લસણની કળીઓને મેશ કરવાનું છે. તો એકદમ આ રીતે જો તમે જોઈ શકો છો કે પ્રોપર રીતે મેશ થઈ જાય છે. તો આ રીતે ટમેટાં પણ આસાનીથી મેશ થઈ જશે, કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે. તો જો આ રીતે આપણે બંને વસ્તુને એકદમ પ્રોપર મેશ કરી લીધું છે. અને હવે આપણે જઈશું ફરી વખત ગેસ તરફ. તો હવે જો ફરી વખત એ જ કઢાઈની અંદર થોડું વધારે તેલ નાખી ગેસ ઉપર ગરમ થવા માટે રાખી દીધું છે અને 1 ટીસ્પૂન જેટલું આપણે આખું જીરું નાખી દેવાનું છે. અને હવે ત્યાર પછી અહીંયા મેં એક નાની સમારેલી ડુંગળી લીધી છે, તો એ આપણે ઉમેરી દઈશું. અને 2થી 3 મેં મરચાં લીધા છે, ઉમેરી દઈશું. તમે લીલા મરચાં ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને ત્યાર પછી અહીંયા સાથે જ આપણે જે પલાળેલા મરચાં હતા એ પણ ઉમેરી દેવાના છે, જેથી કરીને એકદમ સરસ એવા સોફ્ટ થઈ જશે ને એટલે મસ્ત મજાના એ પણ અંદર મેશ થઈ જશે. તો આ બધી વસ્તુને એકદમ સરસ રીતે આપણે હલાવી લેશું અને મિક્સ કરી લેવાનું છે. અને હવે વઘારની અંદર આપણે 1 ટીસ્પૂન મીઠું નાખી દઈશું, એટલે વઘાર છે ફટાફટ ચડી જાય. અને 1 ટીસ્પૂન આપણે હળદર નાખી દઈશું અને થોડી વાર આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને ડુંગળીને આપણે એકદમ સરસ એવી સોફ્ટ થવા દેવાની છે. ઢાંકણ આપણે ખોલી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ પ્રોપર આપણી ડુંગળી છે કૂક થઈ ગઈ છે. તો હવે જુઓ, આની અંદર મેં કશ્મીરી લાલ મરચું થોડું નાખેલું છે, એ મારે તમને વિડીયોમાં બતાવવાનું રહી ગયું છે. તો તીખાશ તમે જે પ્રમાણે ખાતા હોય ને એ રીતે તમારે તીખાશ ઉમેરવાની છે. અને ત્યાર પછી અહીંયા જો હવે આપણે જે ટમેટાનું આ રીતે પ્યુરી જે કરેલી છે એને ઉમેરી દઈશું. એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે. અને હવે આપણે ગેસની ફ્લેમ થોડી વાર હાઈ કરી દઈશું અને હાઈ ફ્લેમ પર આ ચટણીને આપણે થવા દેવાની છે. જ્યાં સુધી તેલ છૂટો ન પડે ને ત્યાં સુધી એને કૂક કરવાની રહેશે. અને હવે થોડી વાર આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને એકાદ મિનિટ આપણે એને કૂક થવા દેશું, એટલે એકદમ સરસ એવું તેલ છૂટું પડી જાય અને ટમેટાનું જે પાણી હોય ને એ બધું બળી જાય.
ખોલી લેશું અને એકવાર આપણે પ્રોપર હલાવી અને મિક્સ કરશું. અને હા મિત્રો, આ ચટણીની ખાસ વાત એ છે કે જ્યારે શરૂઆતમાં આપણે લસણને ફ્રાય કરેલું હતું ને, એની જે સુગંધ છે ને એ ખૂબ જ મસ્ત મજાની આવે છે. એમ કે સુગંધ લેતા જ આપણને ચટણી ખાવાનું મન થઈ જાય. અને જો એક વખત તમે આવી રીતની ચટણી બનાવશો ને એટલે રોટલી પણ ઓછી પડશે અને ઘરમાં બધા આંગળા ચાટી ચાટીને આ ચટણી ખાવાના છે. જો તો અહીંયા ચટણીમાંથી એકદમ સારું એવું તેલ છૂટું પડી ગયું છે, મતલબ કે આપણી ચટણી બની અને રેડી થઈ ગઈ છે. અને ત્યાર પછી એની અંદર આપણે ધાણા ઉમેરી દઈશું. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે લસણ મરચાંની ચટણીને પણ ફીકી પાડે એવી એકદમ મસ્ત મજાની નવી ચટણી બની અને રેડી થઈ ગઈ છે. હવે આપણે આને ગરમા ગરમ એક પ્લેટમાં સર્વ કરી દઈશું. તો જુઓ મિત્રો, એકદમ મસ્ત મજાની જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો તમને મારી આજની આ એકદમ નવી રીતે ચટણી બનાવવાની રેસીપી કેવી લાગી ને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.